કયો છે ભાઈ આ?
રાજભોગ.
કેટલું, શું પ્રાઇસ આની?
150.
અંદર ને બહાર બે જગ્યાએ બનાવો.
કયો છે આ? Traffic jam. કેટલી પ્રાઇસ છે આની? કયો બનાવો છો ભાઈ ગોલો અત્યારે?
Traffic jam.
અને શું છે પ્રાઇસ આની?
150 રૂપિયા.
ઓકે, આના છે 150 રૂપિયા.
મલાઈ આવશે, કાજુ આવશે.
બરાબર. શું ટાઈમિંગ છે આપણે ગોલા?
7 વાગ્યાથી 12:30.
આપણે એનું એડ્રેસ?
નું એડ્રેસ આવશે આપણે નાના મવા સર્કલથી આગળ.
પરિશ્રમ હોટલની સામે.
અહીંયા કાંઈ ઉપાધિ નથી.
આ શું એવું માવો?
માવો.
આ કયો કીધો તમે? Traffic jam.
Traffic jam.
જામ કરી નાખ્યો એમને ટ્રાફિક.
અરે, ઉપરથી પાછી મલાઈ આવશે.
એટલે આ પાછી મળે એમ.
Full loaded.
હવે પાછું આવશે જ.
એમાં ઓલી મેંગો ડોલી મામે મૂકવાની છે.
થઈ ગયું રેડી?
ચોકો થઈ ગયું.
ટ્રાફિક જામમાં.
Traffic jam.
Okay. આ કયો બને?
Choco blast.
Choco blast.
5 minute ભાઈ. મલાઈ સીધી કરી નાખ.
અજયભાઈ, ઓલી કાઢ લેજો ચોકલેટ.
ચોકલેટ વાળી એમ. આમાં પણ આવશે એમ.
માથે આવશે એમ.
એનો ફોટો મળે. Choco blast.
હમ.
40 રૂપિયા વાળાને પાછા હવા જાજી કરવી બે જ વાર લાગે.
Full traffic jam. આ હવે જંગલી.
જંગલી.
જામ હમણાં સીન હારો આવ્યો લઈ લે. ગુલાબ કેસર.
ચોકલેટ.
દવા હતી.
આયુર્વેદિક દવા.
ત્રણેયના 150 છે ને? ત્રણેયમાં જેટલા જોઈએ એ બધામાં 150 રૂપિયા જ છે.
એમાં કઈ નહીં. આમ કઈ નથી.
બધી આઈટમ આવી જાય કેમ?
હે ને?